તો આજે આપણે આવ્યા છીએ ફક્કડાનાથ બાપાની જગ્યા સમરાળા. તમને દર્શન કરાવું મંદિરના. તો આ જગ્યા છે,
હા, એમ લગાડી દેવી અમે કોઈ એવું પણ ડિઝાઇન તમારે કરી દેવી પડે.
મંદિર છે,
હા, તો કઈ વાંધો નહીં. હા, તો કઈ વાંધો નહીં, પરમ દી પેલે દી આવી, તમે આવો તે આવી.
મસ્ત જગ્યા છે ઝમરાળા.
હા, તો તમે પાકું કહો, તમને ખબર પડે આગળ પાછળ કરવાની એમ. હા, તે પેલે દી આવી જઈએ. હાલો. એ હા, એ હા, બે જણા આવી કે એક જણા આવી? બે કારીગર આવી તો અલગ અલગ તો.
દર્શન કરાવું મંદિરના. આવું મંદિર છે, જો મસ્ત મંદિર છે. ફક્કડાનાથ બાપાની જગ્યા છે. તમને મંદિરના દર્શન કરાવવું હવે. તો આવું મંદિર છે બધું. મસ્ત જગ્યા છે. તો આ મંદિર છે. તાળું માર્યું છે પણ તમને બતાવી દઉં.
જય ફક્કડાનાથ, જય મારા બાપા.
જો આ મંદિર હતું, સામે જે છે જો જગ્યા, આવી જગ્યા છે. રિપેરિંગ કામ ચાલુ છે અત્યારે. સો આ બધી જગ્યા છે.
ઉખાડી નાખશે.
આ મંદિર છે. સો અહીંયા પણ તમને બતાવું, ફરવા લાયક જગ્યા છે. એક દાણ આવજો અહીંયા ફરવા, મસ્ત જગ્યા છે. અહીંયા પણ તમને બતાવું છું, મસ્ત જગ્યા છે. સમરાળા છે. જો આ બધા બાપુ છે. જો ગાદી છે બાપુની.
આ પેલા હેઠે બનાવે, એમને હેઠે બનાવે ને પછી એની માથે મૂકે.
જો અહીંયા પણ તાળું છે, બતાવી દઉં તો અંદર. જો આવું છે બધું જગ્યા છે. જો છે ને મસ્ત જગ્યા. મહાદેવ, જો મહાદેવ.
હર હર મહાદેવ છે. મસ્ત ફોટા કેવા મસ્ત છે જુઓ. કેવી છે જગ્યા કેજો. એક દાણ અહીંયા જરૂર આવજો. જુઓ આ જગ્યાએ રામ પથ્થર છે, તરે છે. જો એ તમને બતાવતા ભૂલી ગયો તો હું. જો આ પથ્થર છે, કમેન્ટમાં લખજો જય શ્રી રામ. આ પથ્થર છે, તરે છે. રામે જ્યારે લંકા જતા હતા પથ્થર તરતા હતા, આ એ પથ્થર છે. જુઓ પાણીમાં તરે છે. જો આ પાણી ભર્યું છે. જો આ તમને બતાવતા હું ભૂલી ગયો હતો, પથ્થર હતો, મારું ધ્યાન નહોતું. આ જગ્યાએ હું આવ્યો તો પણ મારે ભૂલાઈ ગયું હતું બતાવતા. જોઈ શકો છો તો આ બધી જગ્યા છે, આવી જગ્યા છે બધી. જો છે આ જગ્યા બાપાની જગ્યા.
એટલે મેં કીધું સાધુ આવે તમે ના કરો, સાધુ છે, રૂપ છે જગ્યાનો, ઘરાણો છે જગ્યાનો.
તો આવી બધી જગ્યા છે અહીંયા. આ લીમડો છે. ચિરાગભાઈ જગ્યા કેવી લાગી?
બહુ મસ્તીની,
જો તો કેવી લાગી જગ્યા?
બહુ મસ્તીની લાગી. આ જગ્યા બહુ મસ્તીની છે. તમે ફરવા આવશો અહીંયા.
અહીંયા ગૌશાળા છે એ તમને પણ બતાવી દઉં. જો આ બધું કડક છે, હુક્કલ ઘાસ સારો છે ગાયોનો, તમને બતાવી દઉં. આ નાળિયેરીનું ઝાડ છે.
આ ગૌ માતાનું છે ગૌશાળા, મસ્ત જગ્યા છે. જુઓ એ જો એને પણ પંખા ફરે છે ઉપર, જુઓ ગૌ માતા. તો આવી રીતનું છે આવી બધું જોઈ શકો છો. ગૌશાળા છે, એટલી ગાયું છે જુઓ. એની માથે પણ પંખા ફરે જુઓ, બધે પંખા ફરે છે જુઓ. અત્યારે શિયાળો છે તોય
થોડું ઓરેન્જ છે.
કડબ હતી બધી હુક્કલ ગૌ માતા માતા. જો આ બધું જ છે ગૌ માતાનું. તો આ બધા અમારી સાથે આજે ફરવા આવ્યા હતા. ફક્કડાનાથ બાપાની જગ્યા છે ઝમરાળા. તો
જય ફફડાનાથ, જય ફફડાનાથ.
તો
બોલી દવાય.
તો આ બધા આવ્યા હતા આજે. અમારા ચિરાગભાઈ, અમારો ભાઈ. કેવી લાગી જગ્યા?
બહુ સારી છે.
એ મહાદેવનું મંદિર છે, એના પણ દર્શન તમને કરાવી દઉં. મહાકાલેશ્વર સોમનાથ, જય રામદેવ વીર. તો અહીંયા મહાદેવનું મંદિર છે આ. જય મહાદેવ. તાળા માર્યા છે, બપોર થઈ ગયેલું છે બધું. અહીંયા પણ આવું છે જો. જો આવું બધી જગ્યા હતી. જગ્યા કેવી છે કમેન્ટમાં કહેજો.
તો આ બધે નાગેશ્વર, રામેશ્વર, બધે જો છે મસ્ત જગ્યા. જો પિતૃ તર્પણ મહાદેવ, અહીંયા પણ મહાદેવનું મંદિર છે, તમને બતાવી દઉં. હર હર મહાદેવ જોઈ શકો છો છે મંદિર. તો આવી જગ્યા હતી. કેવી છે જગ્યા? આ બહાર તમને બતાવી દઉં બજાર. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. લાઈક કરવાનું ભૂલતા નહીં.